ભગવાનના ડાબા હાથના સ્પર્શ માત્રથી કૃકલાસની યોનીને મુક્ત કરી નૃગ નામના રાજા છૂટા થયા. પૂછ્યું, આવું કેમ થયું? ખૂબ દાનવીર હતા, ગાયો દાનમાં આપી છે, એટલી બધી ગાયો દાનમાં આપી છે કે જેની કોઈ સીમા ગણતરી નથી. તો પૂછ્યું, આવું કેમ થયું? તો બોલે, એક વખત દાનમાં આપેલી ગાય ફરી પાછી એમનાથી બીજા કોકને દાનમાં અપાઈ ગઈ અને આ એક ગરબડને કારણે કૃકલાસની યોની ભોગવવી પડી. તો કહે છે કે આપણે તો, મહાપ્રભુજી પૂછે છે કે આપણે તો હિસાબના ચોપડામાં કેટલા ગરબડ ગોટાળા કરીએ છીએ, આપણે કઈ યોની ભોગવવી નહીં પડે. ધર્મના ચોપડામાં ક્યારે પણ ગરબડ ગોટાળા ઘાલમેલ કરવા નહીં. પેલું ભજનમાં ગાય છે ને બધા, શું ગાય છે પેલું? સરવાળો બાદબાકી કરજો જિંદગીના કેટલું કમાણા રે, આવું કંઈક છે ને, સરવાળો માંડજો. હા, એવું કંઈક છે એમ. આવડે નહીં તમારી જેમ, પણ આ તો વળી યાદ આવી ગયું. વળી કેટલું અદ્ભુત. સરવાળો માંડજો. રોજ સાંજે પડે બધું લેખા જોખા કરીએ ને, એમાં જોવાનું કે આજના દિવસમાં કેટલા એવા ખોટા કામ કર્યા કે સારા કામ કર્યા. સારા કામ આપણે નહીં લખવાના, એ ભગવાન લખે. આપણે ખાલી ખોટા જ લખવાના કે કેટલા ખોટા કામ કર્યા. લખવું હોય તો એટલું લખવાનું, ભગવાનને ગમે એટલું કેટલું કર્યું. તો કોઈક દાડો આપણા છોકરાઓ પણ જ્યારે એમના હાથમાં આવશે ને ચોપડા અને જોશે તો એમને ખ્યાલ આવશે કે ઓહો, આમણે તો કેવલ ભગવાનને ગમે એટલું જ કર્યું, બીજું કંઈ કર્યું જ નહીં. એ જ તો જીવન છે.
નૃગનું, નૃગ એટલે કે ઈક્ષ્વાકુ તનયોહમ, ઈક્ષ્વાકુના તનય એટલે કે સૌથી નાના ભાઈ, તનય નાના ભાઈ. એને જો કેવલ એક વખત ગલતી થઈ ગઈ, આપણે તો ગલતી ઉપર ગલતીઓ જ કરીએ ને પાછા માનીએ નહીં, કબૂલ ના કરીએ, સ્વીકાર ન કરીએ કે મારાથી આ થયું કે આવું થયું કે તેવું થયું.